જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધીના દસ દિવસ દરમિયાન ઉજવાતા ગંગા દશહરા મહોત્સવની ગુરૂવારે સંધ્યાકાળે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે ભક્તિ સભર પૂર્ણાહુતિ થઈ. મહોત્સવના અંતિમ દિવસે રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના મહાનુભાવોએ તેમજ હજારો ભાવિકોએ પૂર્ણાહુતિ પૂજન મહાઆરતીમાં જોડાઈ ધન્યતા અનુભવી. જેઠ સુદ એકમ તારીખ સત્યાવીસ મેથી તીર્થક્ષેત્ર ખાતે પ્રારંભ થયેલા દસ દિવસીય ગંગા દશહરા મહોત્સવની પાંચમી જૂન ગુરુવારની સાંજે નર્મદા કિનારાના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટે સમાપન થયું. મહોત્સવના દસ દિવસ દરમિયાન ગુજરાતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ પર્વનો ધાર્મિક લાભ લેવા ઉમટ્યા હતા અને ગુરુવારે આ પર્વના અંતિમ દિવસે પણ હજારો ભાવિક ભક્તો સહિત ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિતના અગ્રગણ્ય મહાનુભાવો અને સંતો મહંતો ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા. મહોત્સવના દસ દિવસ દરમિયાન ચાંદોદના નર્મદા કિનારે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે શ્રદ્ધા, ભક્તિ અને પરંપરાનો સુભગ સમન્વય રચાયો.
આરતી ત્રણસો ને પાસઠ દિવસ નિત્ય કર્મ અનુસાર થાય છે, પરંતુ આ આરતી કે પૂજા નિમિત્તે અમારી કોઈ વેબસાઇટ નથી, અમારી કોઈ ચેનલ નથી કે અમારું કોઈ ઓનલાઈન એકાઉન્ટ નથી, એટલે કોઈએ પણ ભ્રમિત થવું નહીં.
આ સનાતન હિન્દુ સંસ્કૃતિનું આસ્થાનું કેન્દ્ર છે. જ્યારે કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી પાપોનું ના દૂર થાય છે, તાપીમાં તર્પણ કરવાનું કરવાથી પાપોનું દૂષણ થાય છે અને અહીંયા નર્મદા મૈયાના માત્ર દર્શન કરવાથી પાપોનું હરણ થાય છે. એવો આ ચાણોદનું આ ધામ છે. અહીંયા તર્પણ આપણા પૂર્વજો બધા જ એના તર્પણ કરવા માટે પણ અમારા આદિવાસી સમાજના અને જનરલી બધા જ હિન્દુ સમાજના વડીલો અહીં આવતા હોય છે. આજે આ ચાણોદ મુકામે દસ દિવસીય જે પર્વ ગંગા દસરાનું ધામધૂમથી જે ઉજવણી થઈ અને દરરોજ સાંજે એ આ ગંગા દસરાની આરતી જે થઈ એમાં આપણા અબાલ વૃદ્ધ વડીલો, જે ધર્મપ્રેમી, પ્રજાપ્રેમી, કલાપ્રેમી, સંસ્કૃતિ પ્રેમી, મારા બધા જ ધર્મપ્રેમી લોકો એમાં સહર્ષ ભાગ લીધો છે. આજે પણ મોટી સંખ્યામાં બધા વડીલો અહીં ઉપસ્થિત રહ્યા અને આજે છેલ્લો અંતિમ દિવસ હતો. અંતિમ દિવસે હું પણ આ જે આરતીનો લાભ લેવા માટે પધાર્યો છું અને એમાં મારા સાથી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, અમારા સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજી પણ પધાર્યા હતા અને બધા જ અમારા અહીંયા અહીંયા પદાધિકારી, અધિકારી અને બધા જ મિત્રો અને અમારા સંતો મહંતોના દર્શન કરીને આરતીનો અમે લાભ લઈને અમે પણ હું પણ ધન્યતાનો અનુભવ કરું છું. સૌભાગ્ય મારું એ છે કે મને પણ પરમ સૌભાગ્ય આ ગંગા નર્મદા માતાના આરતીના દર્શન કરવાનો મને પણ લાભ મળ્યો અને આરતી ઉતારવાનો લાભ મળ્યો. હું પણ સદભાગ્ય છું અને મારા જીવનનો આ એક એવું ક્ષણ છે, આ ઘડી મારા માટે ધનભાગ્ય છે અને નર્મદા માતાના મૈયાના ચરણોમાં હું ચરણવંદન કરું છું અને નર્મદા માતા સર્વનું કલ્યાણ કરે, બધા જ આગળ વધે, સુખ શાંતિ સમૃદ્ધિ તમામને પ્રાપ્ત થાય એવી શુભેચ્છા. ધન્યવાદ.
આગેવાનો દ્વારા આ આયોજન કરવામાં આવે છે જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ, એટલે કે ગંગા દશેરા. અને આ દસ દિવસમાં નર્મદાને મળવા માં ગંગાજી આવતા હોય છે અને આ ગંગા દશેરાનું એક અલગ જ મહત્ત્વ છે. અહીંયા જેમ કહેવામાં આવ્યું કે ગંગાનું સ્નાન કરવાથી, તાપીનું તર્પણ કરવાથી અને મા નર્મદાના દર્શન કરવાથી એક સરખું પુણ્ય મળતું હોય છે.
મને હું તો સદભાગી એટલો છું કે આ વિસ્તારનો ધારાસભ્ય છું, આ વિસ્તારની સેવા કરવાનો, માં નર્મદાની સેવા કરવાનો, અને ખરેખર તો નર્મદાનો નિવાસી પણ છું કે શિનોર મારું વતન છે, એ નર્મદા કાંઠે છે. અને જે ભૂસાપડિયાના ઘાટે ગંગા દશેરા ઉજવાય છે શિનોરમાં, એ ભૂસાપડિયામાં મારું ઘર પણ આવેલું છે. પણ જ્યારથી અહીંયાનો ધારાસભ્ય થયો છું ત્યારથી ગંગા દશેરાની શરૂઆત અને પૂર્ણાહુતિ બંને મારી હાજરીમાં અહીંયા કરવામાં આવે છે. એટલે સદભાગી છું કે મા નર્મદાના ચૂંદડી અર્પણ કરવાની હોય, માનો અભિષેક કરવાનો હોય, માની આરતી ઉતારવાની હોય, એ તમામ સદભાગ્ય મળે છે. અને આ તમામ સદભાગ્ય અને આ પુણ્ય આ દર્ભાવતી નગરીને દર્ભાવતી તાલુકાની તમામ પ્રજાને અર્પણ કરું છું અને મા નર્મદાને પ્રાર્થના કરું છું કે દર્ભાવતી નગરી, દર્ભાવતી તાલુકો અને નર્મદા કાંઠા પર રહેતા તમામ લોકો પર સુખ, શાંતિ, સમૃદ્ધિની કૃપા વરસાવે.